જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલ વ્રત કથામાં સ્વાગત છે. જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરી દેજો. નાગપંચમી એ શ્રાવણ માસના શુક્લ પક્ષના પાંચમના દિવસે ઉજવાતો તહેવાર છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, શિવયોગ સાનિધ્ય અને ભાવકરણના પ્રભાવ હેઠળ મંગળા ગૌરી વ્રત સાથે સુંદર રીતે ઉજવવામાં આવે છે. નાગપંચમી એ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવાતો આવતો તહેવાર છે. શિવયોગ સાનિધ્ય અને બાકરણના પ્રભાવ હેઠળ મંગળા ગૌરી વ્રત સાથે ઉજવાય છે. આ દિવસે રવિ યોગ પણ શુભ બની રહ્યો છે. આ શુભ દિવસે પુંસવન શ્રુતિને મૂંગા સ્નાન ધારણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નાગપંચમીના દિવસે રાહુ, કેતુ અને નાગની વિશેષ શાંતિ પૂજા કરવામાં આવે છે. આ શુભ દિવસે પ્રતાબેલાના શિવની સાથે તેમના ગળામાં રહેતા નાગદેવતાની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે જીવતા સાપને જોવું, દાન કરવું અને તેની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ માસને શિવપુરાણ, વેદ પુરાણ અને વિવિધ ધાર્મિક ગ્રંથોના શ્રાવણનો મહિનો માનવામાં આવે છે. વિવિધ મંત્રોનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રી પંડિત વિનીત શર્માએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં તમામ આધ્યાત્મિક ગ્રંથો સુંદર ભાવનાઓ સાથે સાંભળવામાં આવે છે. શ્રાવણનો આખો મહિનો શ્રાવણી તરીકે ઓળખાય છે. ઋગ્વેદ, યજુર્વેદ સાંભળવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે પોતાનામાં એક પવિત્ર અને શુભ મહિનો માનવામાં આવે છે. આ દિવસે શુદ્ધ કાચું અને શુદ્ધ ગાયનું દૂધ નાગદેવતાને અર્પણ કરવામાં આવે છે અને નાગ સ્ત્રોત, નાગ ચાલીસા અને વિવિધ મંત્રો દ્વારા નાગને પ્રસન્ન કરવામાં આવે છે. તાંબા અથવા ચાંદીના નાગની જોડીની પૂજા. આ દિવસે શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. શિવને નાગ શિરોમણી અને નાગના મુખ્ય દેવતા માનવામાં આવે છે. આ દિવસે શિવનો શૃંગાર સંપૂર્ણ સુંદરતા સાથે કરવામાં આવે છે. શિવજીને ભસ્મ, પંચામૃત, ચંદન, બંધન, ગોપીચંદ, અબીર વગેરેથી શોક કરવામાં આવે છે. આ દિવસે નાગ દેવતાની પૂજા ચાંદીના નાગ અથવા તાંબાની જોડીમાં પણ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ ગાયના છાણમાંથી સાપ બનાવીને પૂજા કરવામાં આવે છે. વેદીમાં ચોખા દ્વારા નાગ બનાવીને પૂજા કરવાનો નિયમ છે. આ સાપ ઓછામાં ઓછા બે બનાવવા જોઈએ. તે નાગ નાગિનની જોડી તરીકે જોવામાં આવે છે. નાગપંચમીના દિવસે નાગ નાગિનના યુગલોને એકસાથે જોવાનું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે નાગ સેવકોને દાન કરવું, સાપને મારવાના પાપમાંથી મુક્તિ. આ દિવસે મહામૃત્યુંજય મંત્ર, ઓમ નમઃ શિવાય મંત્રનો પાઠ, પંચાક્ષરી મંત્રનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે દ્વાદશ લિંગ, માનસરોવર, કૈલાસ, અમરનાથજીની યાત્રાનું વિશેષ મહત્વ છે. બારમા લિંગની મુલાકાત લેવી એ પોતાનામાં એક મહાન સૌભાગ્ય માનવામાં આવે છે. આ દિવસે બારમા લિંગના શેષનાગની પૂજા કરવાની નાગ લોકો ખૂબ જ ખુશ થાય છે.
વ્યક્તિને તમામ નાગદેવતાઓના આશીર્વાદ મળે છે. જાણીએ અજાણીએ કે અજાણીએ પોતાના કે પિતૃઓ દ્વારા સાપને મારવાનો દોષ આ દિવસે ઉચ્ચ ભાવથી નાગની પૂજા કરવાથી તમામ દોષ દૂર થાય છે. સાપને જાણતા અજાણતા પગ વડે મારવાનો દોષ પણ ધીરે ધીરે દૂર થઈ જાય છે. આ દિવસે સોનાના સાપ બનાવી તેની પૂજા કરવી અને દાન કરવાથી પણ મોટી સિદ્ધિ મળે છે. આ દિવસે નાગ સૂત્રનો પાઠ અને જાપ વિધિ પ્રમાણે કરવો જોઈએ. તો મિત્રો, જો તમને આ સ્ટોરી સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.